EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડથી ગંભીરા રોડ રિપેરિંગ કામમાં ઉતરી વેઠ. સરકારની પાસ કરેલ લાખો રૂપિયાની ગ્રાન્ટો પર કોન્ટ્રાક્ટરો ફેરવી રહ્યા છે પાણી. રોડ પર પડેલ ખાડાઓમાં કોરું મટીરીયલ પાથરી ઉતરી વેઠ. કિંખલોડથી ગંભીરા રોડ રિપેરિંગમાં કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારવામાં આવી. આટલા બનાવો બની રહ્યા હોય છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા આ રીતે મારવામાં આવી રહ્યા છે આવા ઠીંગડા. આ ઠીંગડા પણ ના કહેવાય, છૂટું પાથર્યું છે કોરું કોકરેજ. કિંખલોડથી ગંભીરા રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા ઘણી જગ્યાએ કોરું મટીરીયલ પાથરી ઉતારી વેઠ. કેટલીક જગ્યાએ આવા ભ્રષ્ટાચારોને લઈને સર્જાઈ રહ્યા છે ગંભીર અકસ્માત, છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યા છે આવા રોડના કામ. સરકાર રોડના કામ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો ગ્રાન્ટો પર ફેરવી રહ્યા છે પાણી. કોન્ટ્રાક્ટર દ્વારા આવા કોકરેજવાળું મટીરીયલ પાથરી અકસ્માતને આપી રહ્યા છે સંદેશ. ત્યારે કોઈ અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર કોણ? Narendra Sharma, I7 news Gujarati, Anand.